સાવરકુંડલાના વીજપડી ગામે આજે તંત્રએ શક્તિ પ્રદર્શન કર્યું હોય તેમ ડીમોલેશન હાથ ધર્યું. પાનગલ્લા અને ચાની હોટલ ચલાવતા નાના ધંધાર્થીઓ, જેમણે અગાઉથી જ સ્વેચ્છાએ જગ્યા ખાલી કરી હતી, તેમના પર તંત્રએ દયા દાખવી નથી. ભાજપ શાસિત તંત્રમાં ગરીબોના રોજગાર છીનવવાની આ રાજનીતિ હવે ચરમસીમાએ છે.
રહેવું પડે.
માત્ર નોટિસના જોરે નાના માણસોના સપનાઓ પર જે રીતે જેસીબી ફેરવી દેવાયું, તે લોકશાહીમાં તંત્રની સંવેદનહીનતા અને નિષ્ફળતા સાબિત કરે છે.
વાંધો તો અમે પછી તો ક્યાં મેં ગાડી લઈ આવું એટલે આગળ તમારે ભરાઈ જાય.
બોલેરો લઈ આવો ને.
તરત ગાય ગામાં જો ને.
ભાઈ ઘા ઘા બધા હોય ને.